નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ સલાટપુર ઉમિયાવાડી ખાતે વિષ્ણુ મિત્ર મંડળ તલોદ દ્વારા રામદેવ પીરના નોમના દિવસે સાંજે ભજન અને જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તલોદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ મિત્ર મંડળ દ્વારા ગજેન્દ્રસિંહ પરમાર સાહેબનું પાઘડી પહેરાવી તથા ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગજેન્દ્રસિંહ પરમાર રામદેવ મિત્ર મંડળ વેપારી મહાજન રાજસ્થાનથી પધારેલ સર્વે તમે મારી સાથે છો, કોઈ પણ કામ માટે ફોન કરશો તો હું હંમેશા આપની સાથે છું તેવા આશીર્વચન પણ આપ્યા હતા. આ પ્રસંગે વિષ્ણુ મિત્ર મંડળ અને મારવાડી ગ્રુપે ગજેન્દ્રસિંહ પરમારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે બાબા રામદેવ મિત્ર મંડળના તમામ સભ્યો તથા મારવાડી ગ્રુપ હાજર રહી ભજન કીર્તન અને રામદેવ પીરનો જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે તલોદના ઝાલા ફૂલભા, કમલેશભાઈ પ્રજાપતિ તથા અન્ય ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બાબા રામદેવ મિત્ર મંડળ દ્વારા ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. તેમજ તલોદ ખાતે આવેલ રામનગરમાં રામજી મંદિરમાં ગજેન્દ્રસિંહ પરમાર ઉપસ્થિત રહી રામદેવ પીરના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે તલોદના ઝાલા ફૂલભા હાજર રહ્યા હતા અને તેમને ગજેન્દ્રસિંહ પરમારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. પ્રેસ રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.